ડાંગ જિલ્લામાં વધઈથી આહવા મુખ્ય માર્ગ પર કુડકસ ગામે ખાપરી નદી પર બનાવવામાં આવતો કરોડો રૂપિયાના ખર્ચે પુલનું બાંધકામ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચારમાં રંગીલા હોય તેમ સાબિત થાય છે. દિવસે ઊંધા હોય અને રાત્રિના સમયે કામગીરીમાં ભ્રષ્ટાચાર સામે ઉજાગર કરતો હોય તેમ લાગી રહ્યું છે. ડાંગ જિલ્લામાં વધઈથી આહવા જોડતા મુખ્ય માર્ગ પર આવેલા કુડકસ ગામે ખાપરી નદી ઉપર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહેલા પુલના બાંધકામમાં ગંભીર અનિયમિતતાઓ બહાર આવી છે. ખાસ કરીને રાત્રિના સમયે ગોપન રીતે કામગીરી ચાલુ રાખવામાં આવતી હોવાને કારણે સમગ્ર મામલો શંકાના ઘેરામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કર્યા બાદ આ બાબતે સ્થાનિક ધારાસભ્ય તથા સંબંધિત વિભાગના અધિકારીઓ અચાનક સ્થળ પર પહોંચી તપાસ કરતા કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની મોટી તવાઈ મચી ગઈ હતી. રાત્રિ દરમિયાન બાંધકામ કરવાનું કારણ પૂછતા સંતોષકારક જવાબ ન મળતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર ભ્રષ્ટાચારની ગંધ વધુ ઘેરી બની છે. કરોડ રૂપિયાના જાહેર નાણાંથી બનતો પુલ હોય ત્યારે ગુણવત્તા, પારદર્શિતા અને નિયમોનું પાલન ફરજિયાત હોવું જોઈએ, પરંતુ અહીં તો નિયમોને તિલાંજલિ આપી રાત્રિના અંધારામાં મનમાની કરવામાં આવી રહી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નિમ્ન કક્ષાના મટીરીયલનો ઉપયોગ, માપદંડોનું ઉલ્લંઘન અને દેખરેખના અભાવે ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાવાની શક્યતા પણ નકારી શકાતી નથી. આ સમગ્ર મામલે જવાબદાર કોન્ટ્રાક્ટર, બાંધકામ વિભાગના અધિકારીઓ તથા સંબંધિત કર્મચારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. જો યોગ્ય તપાસ અને કાર્યવાહી નહીં થાય તો જનતા દ્વારા ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.